વડોદરા શહેરના અકોટા સ્થિત હોટલ વિવાંતા ખાતે કેટ ગુજરાત અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશનની સંયુક્ત ઇન્સ્ટોલેશન સેરેમની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેટ ગુજરાત અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશનની એક સંયુક્ત ઇન્સ્ટોલેશન સેરેમની કાર્યક્રમ વડોદરા શહેરના અકોટા સ્થિત હોટલ વિવાંતા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાત અને વડોદરા સહિત 85 જેટલા પદાધિકારીઓએ આ પ્રસંગે શપથ લીધા હતા. સાથે સાથે સુરત અને વડોદરાની બે મહિલા વિંગની સ્થાપના પણ કરવામાં આવી હતી. તેમજ સુરતના રાહુલભાઈની યુથ કન્વીનર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના આમંત્રણને માન આપીને વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને અમદાવાદ રાષ્ટ્રીય ચેરમેન મહેન્દ્રભાઈ સાથે સૌના પ્રેરણાદાયક એવા દિલ્હીથી ખાસ પધારેલ રાષ્ટ્રીય મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ખંડેલવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખ, રમેશભાઈ તેમજ વડોદરા સુલતાનપુરા મુસ્લિમ વેપારી એસોસિએશનના પ્રમુખ યુસુફભાઈ ધુપેલવાલા, સેક્રેટરી બારીકભાઈ, નઈમભાઈ કાપડવાલા, અજીતભાઈ કેમ્પવાલા, અલ્તાફભાઈ ગુડીવાલા સાથે ચાંદમિયા ગરીબવાલા સહિત અનેક મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vhora, India Crime Coverage News.
Uphold the values and principles
Uphold the values and principles of
of CAT Women Wing of Gujarat.
CAT Women Wing of Gujarat.
अलग अलग इंडिया के सारे सिटीज़ में एग्जीबिशंस करने जब जाते हैं, वहाँ पे भी स्पॉन्सर एड, फॉर एग्जांपल हैदराबाद गए तो हैदराबाद एरिया का पूरा एरिया का स्पॉन्सर एड आप चला दो, तो इंस्टाग्राम पे आप जब भी देखते हो ना, तो there are ads, तो वो मतलब आपको जिसमें इंटरेस्ट हो ना, वो एड्स आपको दिखाता रहता है। तब हमारी एड उन पे चल जाती है कि we are here in Ahmedabad और we are here in Hyderabad, Kolkata, तो उससे हमें बिजनेस मिल जाता है, ब्रांडिंग मिल जाता है। It helps a lot.
Cat અને વડોદરા વેપાર એસોસિએશનના નેજા હેઠળ અહીંયા તમામ જે વેપાર સંબંધિત ઘણી બધી બાબતો માટે અહીંયા ચર્ચા કરવા માટે જ્યારે બધા લોકો ભેગા થયા છે, દિલ્હી તરફથી પણ એસોસિએશનના એક્સપર્ટ્સ બધા આવ્યા છે, તો ત્યારે અમે પોલીસ તરફથી જો બધા સાથે અમને શેર કર્યા કે આ જો ઓનલાઈન ડિજિટલ બધા બિઝનેસ થવા જઈ રહ્યા છે અને ભારત સરકારની ઘણી બધી એના માટે ગાઈડલાઇન્સ, સાથોસાથ ઘણી બધી સુવિધાઓ પણ આપવામાં આવી છે, ત્યારે કોઈ સાયબર ક્રિમિનલોના શિકાર નહીં બને એના ધ્યાનમાં રાખી જો આગળ આવનાર સમયમાં પોતે બી આપણે જાગૃત રાખે જોઈએ, થોડા પ્રિકોશન લે જોઈએ અને એવા જે ચીટરો છે અને ચીટરોથી કઈ રીતે પ્રોટેક્ટ કરી, એના કઈ રીતે એનાથી મતલબ બચીએ પણ સાથોસાથ એના વિરુદ્ધમાં એક્શન બી થઈ શકે, એની બધી બાબતો ચર્ચાઓ થઈ જોઈએ. અને 100% વેપાર એક એવું છે કે સમયના જરૂરિયાત છે કે ડિજિટલ બિઝનેસ હોય અને આ બી એક મેઇન બિઝનેસ સાથે એક આ બી ભાગ હોય અને ખૂબ સક્સેસ બી થઈ રહ્યા છે ડિજિટલ બિઝનેસ. તો એના લઈને જો અહીંયા ચર્ચા થશે તો બધા વેપારી મિત્રોના જો પોલીસ તરફથી જો શું શું તકેદારી રાખવા જોઈએ એના માટે હું ચર્ચા કરી જોઈએ અને આવનાર દિવસોમાં બી એસોસિએશન ખૂબ સરસ આ દિશામાં આગળ આપણે આપને જાગૃત કરશે અને કામ કરશે. ખૂબ સરસ માહોલમાં બિઝનેસ થશે.